નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતા ક્રમ આપવા માટેની ચાલેલી ચર્ચા દરમિયાન વિપક્ષના નેતા અમીબેન રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને કોર્પોરેશનની કેટલીક ત્રુટીઓ અંગે ધારદાર રજૂઆતો કરી હતી. જેમાં અમીબેન રાવતે સોલિડ વેસ્ટ માટે કોર્પોરેશન પાસે હાલ કોઈ આયોજન નથી, રિસાયકલિંગ પ્રોજેક્ટ પણ છેલ્લા 4 વર્ષથી અટવાઈ રહ્યો છે. VADODARA શહેરને સ્વચ્છતા સર્વેક્ષણમાં અગ્રતા ક્રમ અપાવવા માટે કાઉન્સિલરોએ પણ પોતાના વોર્ડમાં જાગૃત થવા સાથે લોકોમાં પણ જાગૃતિ લાવવી પડશે. તે માટે પાલિકાના વહીવટીતંત્ર દ્વારા પણ સ્વચ્છતા સર્વેક્ષણ માટે કેટલાક અસરકારક પગલાં પણ ભરવા પડશે. દશામા અને ગણેશ વિસર્જન બાદ કૃત્રિમ તળાવમાં પાણીના થતા બગાડ અંગે અને મૂર્તિઓને કરવામાં આવતા નિકાલ અંગે કોંગ્રેસ કાઉન્સિલર અમીબેન રાવતે જણાવ્યું કે કૃત્રિમ તળાવમાં ભરાતા પાણી જમીનમાં જવાને કારણે નુકસાન થઈ રહ્યું છે, તો આ માટે પાલિકાએ કૃત્રિમ તળાવના પાણીને શુદ્ધ કરીને તેનો નિકાલ કરવો જોઈએ. ઉપરાંત મૂર્તિઓને રિસાયકલિંગ કરીને યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. VADODARA મહાનગર સેવા સદનમાં એક પછી એક 3 સભા મળી હતી અને આજની સભામાં TP 13 વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી આવી રહેલા દૂષિત પાણીના પ્રશ્ને પણ વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કાઉન્સિલરો અમીબેન રાવત, જહા દેસાઈ, પુષ્પાબેન વાઘેલા અને હરીશ પટેલે સંયુક્ત રજૂઆત કરી હતી. પીળું અને દૂષિત પાણીની રજૂઆતમાં
Of any political pressure, એ દબાણો દૂર થવા જોઈએ શહેરના હિતમાં, એવી અમારી રજૂઆત થઈ. બીજા VADODARAમાં ઠેર ઠેર ભૂવા પડ્યા, જ્યાં બી ભૂવા પડ્યા એ તમામ જગ્યાએ મોટા ભાગની જગ્યાએ અંદરથી કેબલ્સ પાસ થયા છે અને કેબલ પાસ થવાના લીધે એમાં સાઇડ્સમાંથી પાણી બહાર આવીને માટી ધોવાઈ ગઈ છે અને વરસાદી કાંસો બેસી ગઈ છે. આ બાબતે બી કમિશનરનું ધ્યાન દોર્યું છે. VADODARAમાં સોલિડ વેસ્ટ બાબતની ચર્ચા થઈ અને એક કન્સલ્ટન્ટ નિમવાની વાત થઈ. 1 કરોડ ને 16 લાખ રૂપિયાના ખર્ચે એ કન્સલ્ટન્ટ સલાહકાર એડવાઇસ આપશે કે VADODARAને સોલિડ વેસ્ટ કેવી રીતને હેન્ડલ કરવું. વર્ષોથી જે સોલિડ વેસ્ટ હેન્ડલ કરે છે, અત્યારે એક જમાનામાં નંબર 1 પર હતું, અત્યારે 33મા ક્રમે આવી ગયું છે. પણ મારું કહેવાનું એ છે કે VADODARA શહેરમાં 100% વેસ્ટ કલેક્ટ બી થાય, સેગ્રીગેશન બી થાય, પણ જ્યાં સુધી એન્ડ પોઈન્ટમાં સોલિડ વેસ્ટ હેન્ડલિંગની પ્રોપર કેપેસિટી નહીં હોય, VADODARA કોઈ સંજોગમાં આગળ રેન્કિંગમાં આવી નહીં શકે. અત્યારે VADODARA શહેર પાસે લેન્ડફિલ સાઇટ નથી. વેસ્ટ ટુ એનર્જી પ્રોસેસ કરવાનો જે પ્લાન્ટ હતો, જે 1200 ટન કેપેસિટી ક્ષમતામાં સાથે પીપીપી એગ્રીમેન્ટ થયું હતું, એ 4 વર્ષથી ડિલે થયો છે. 4 વર્ષમાં લેન્ડફિલ સાઇટ નહીં, વેસ્ટ ટુ એનર્જીનો પ્લાન્ટ નહીં, એટલે 4 વર્ષનું 100% કચરો લેન્ડફિલ સાઇટમાં ડમ્પની જેમ પડ્યો છે. એનાથી નીચેના એક્વીફર્સ ખરાબ થયા છે, બીજી લેન્ડફિલ સાઇટ નથી બની શકી અને પરિણામ સ્વરૂપે લાખો ટન કચરો કોર્પોરેશન 842 રૂપિયા ટનના ભાવે પ્રોસેસ કરાવી રહ્યું છે. અને આ 842 રૂપિયા ટનના ભાવે જે પ્રોસેસ થઈ રહ્યો છે, નાગરિકો પોતાના ટેક્સપેયર્સના પૈસામાંથી કોર્પોરેશન વસૂલે છે.
આમ જોઈએ તો ઓલમોસ્ટ ડબલ પ્રાઇઝે આપણે વેસ્ટ હેન્ડલ કરીએ છીએ અને તેમ છતાં સાયન્ટિફિકલી હેન્ડલ નથી થતું. પ્લાસ્ટિક એનર્જી, પ્લાસ્ટિક રિસાયકલિંગનો પ્લાન્ટ છે, ઓન પેપર ચાલે છે, ફક્ત એમાં કાર્બન ક્રેડિટ્સ લેવાનો કારસો ચાલતો હોય એવું લાગે છે. સીએનડી વેસ્ટ પ્રોપર માહિતી નથી, કલેક્શન સેન્ટર્સ નથી બન્યા, લોકો એનાથી અવગત નથી. આ તમામ બાબતે ધ્યાન દોર્યું કે કન્સલ્ટન્ટ નિમ્યા પછી બી આ બધા પર ધ્યાન નહીં આપે ને એન્ડ પ્રોસેસિંગની ફેસિલિટીઝ નહીં ઊભી કરીએ, ડબલ હેન્ડલિંગનું સોલ્યુશન નહીં લાવીએ તો VADODARA શહેરને સ્વચ્છતામાં નંબર મળે.
પક્ષના કાઉન્સિલરે આનો વિરોધ કર્યો, જે રીતે તમે વાત કરી, આજે ઇન્દોરની એજન્સી જીબેન, આજે સભા હતી, ઘણી ટાઈમ પછી ફરીથી સભા મળી, કયા કયા મુદ્દા પર રજૂઆત કરવા
લાંબા સમયથી સભા મુલતવી રહેતી હતી. VADODARA શહેરમાં ચોમાસામાં અનેક પ્રશ્નો ઊભા થયા હતા. વોટર લોગિંગની ખૂબ ગંભીર સમસ્યા હતી. ફક્ત 2 કે 3 ઇંચમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. અમુક વિસ્તારોમાં પાણી 2-2 દિવસ સુધી ઉતર્યા નહોતા. અમુક અમે પ્રેડિક્ટ કરેલા કે અહીંયા કાંસ નાની કરવાથી કે સાંકડી કરવાથી અપસ્ટ્રીમમાં પાણી ભરાશે. ખોડિયારનગર સાઈડ એવી સોસાયટીઝમાં પાણી ભરાયા, એ પુરવાર બી થઈ ગયું કે કોર્પોરેશનના અનઘડ વહીવટના લીધે એ લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. જે શહેરમાં ફક્ત સવારે 2 કે 3 ઇંચ વરસાદ પડ્યો હતો, એ 3 ઇંચ વરસાદમાં ઠેર ઠેર વોટર લોગિંગ હતું, ત્યાં 13 ઇંચ વરસાદનો વાંક કાઢવો is not technically right. અમે કોર્પોરેશનમાં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું કે જ્યારે ફક્ત 2 કે 3 ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યારે નદી ખાલી હતી, કાંસો ખાલી હતા, પણ પાણી નદી કે કાંસ સુધી પહોંચી જ નહોતું શકતું. અને 1200 કરોડથી વધુ રૂપિયાનો ખર્ચ છેલ્લા 10-12 વર્ષમાં વરસાદી કાંસોમાં કર્યો છે, પણ 12 વર્ષ પહેલાં જ્યાં પાણી ભરાતા તે તમામ જગ્યાએ હજી બી પાણી ભરાય છે. તો પછી આ પૈસાનો વ્યય કરવાનો મતલબ શું? જ્યાં સુધી નાળિયા રસ્તા જેનાથી પાણી કાંસોમાં જાય નહીં, કાંસોનું પાણી ફૂલ પ્રેશરથી નદી સુધી પહોંચે નહીં, એના દબાણને અવરોધ દૂર નહીં થાય, ત્યાં સુધી આ પાણીની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ આવવાનો નથી. આ બાબતે ગંભીરતાથી વિચાર.
માટે આપણે લાગ્યું?
બેઝિકલી VADODARA શહેરમાં ઇનહાઉસ એક્સપર્ટીઝ, દરેક શહેરની સોલિડ વેસ્ટની પોતાની ઇશ્યુઝ હોય, પોતાના પ્રોબ્લેમ્સ હોય, સ્ટાફના પોતાના અલગ, દરેક જગ્યાએ સ્ટાફના ઇશ્યુઝ બી અલગ હોય, એકબીજાથી શીખવાની વાત અલગ છે, પણ પોતાના એક્સપિરિયન્સ અને દરેક શહેરના જેન્યુઇન પ્રોબ્લેમ્સ હોય એ પોતે ઇનહાઉસ જ એને સોલ્યુશન્સ લાવી શકે. કોઈ કન્સલ્ટન્ટ કે ટેકનિકલની એક્સપર્ટીઝની સલાહ લેવી અલગ વસ્તુ છે, પણ જ્યાં સુધી તમારી પાસે પ્રોપર સ્ટાફ નહીં હોય. VADODARA શહેરમાં સોલિડ વેસ્ટની વાત કરીએ તો આપણી પાસે પૂરતો સ્ટાફ જ નથી, જવાબદારી ખૂબ મોટી છે અને હેન્ડલ કરવાવાળા સ્ટાફ નથી, તો એ સીધી અસર આપણે સોલિડ વેસ્ટમાં જોઈ રહ્યા છે. ત્યારે ફક્ત કન્સલ્ટન્ટ નિમીને પાછળ રેન્કિંગ આવે તો કોઈક પર દોષારોપણ થાય એટલે કન્સલ્ટન્ટ લાવતા હોય એવું ફલિત થઈ ગયું છે અત્યારે.
જીબેન, આજે સભા હતી, ઘણી ટાઈમ પછી ફરીથી સભા મળી, કયા કયા મુદ્દા પર રજૂઆત કરવામાં?
લાંબા સમયથી સભા મુલતવી રહેતી હતી. VADODARA શહેરમાં ચોમાસામાં અનેક પ્રશ્નો ઊભા થયા હતા. વોટર લોગિંગની ખૂબ ગંભીર સમસ્યા હતી. ફક્ત 2 કે 3 ઇંચમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. અમુક વિસ્તારોમાં પાણી 2-2 દિવસ સુધી ઉતર્યા નહોતા. અમુક અમે પ્રેડિક્ટ કરેલા કે અહીંયા કાંસ નાની કરવાથી કે સાંકડી કરવાથી અપસ્ટ્રીમમાં પાણી ભરાશે. ખોડિયારનગર સાઈડ એવી સોસાયટીઝમાં પાણી ભરાયા, એ પુરવાર બી થઈ ગયું કે કોર્પોરેશનના અનઘડ વહીવટના લીધે એ લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું. જે શહેરમાં ફક્ત સવારે 2 કે 3 ઇંચ વરસાદ પડ્યો હતો, એ 3 ઇંચ વરસાદમાં ઠેર ઠેર વોટર લોગિંગ હતું, ત્યાં 13 ઇંચ વરસાદનો વાંક કાઢવો is not technically right. અમે કોર્પોરેશનમાં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું કે જ્યારે ફક્ત 2 કે 3 ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ત્યારે નદી ખાલી હતી, કાંસો ખાલી હતા, પણ પાણી નદી કે કાંસ સુધી પહોંચી જ નહોતું શકતું. અને 1200 કરોડથી વધુ રૂપિયાનો ખર્ચ છેલ્લા 10-12 વર્ષમાં વરસાદી કાંસોમાં કર્યો છે, પણ 12 વર્ષ પહેલાં જ્યાં પાણી ભરાતા તે તમામ જગ્યાએ હજી બી પાણી ભરાય છે. તો પછી આ પૈસાનો વ્યય કરવાનો મતલબ શું? જ્યાં સુધી નાળિયા રસ્તા જેનાથી પાણી કાંસોમાં જાય નહીં, કાંસોનું પાણી ફૂલ પ્રેશરથી નદી સુધી પહોંચે નહીં, એના દબાણને અવરોધ દૂર નહીં થાય, ત્યાં સુધી આ પાણીની સમસ્યા, પાણી ભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ આવવાનો નથી. આ બાબતે ગંભીરતાથી વિચાર.
સભા યોજાઈ હતી, મુદ્દાઓ પર ચર્ચા થઈ, કયા કયા મુદ્દે ચર્ચા થઈ અને કેવી રીતે?
આજે સામાન્ય સભા હતી, જેમાં ત્રણ સભાનું એક સાથે કોમ્બિનેશનમાં હતું, જેમાં જૂનની જે બરખાસ્ત થયેલી સભા હતી, જેમાં બધા જ એ જે કામોની સભા હતી એ કામો બધા મંજૂર કરવામાં આવ્યા છે. જુલાઈ અને ઓગસ્ટની જે હતી તે સભા 5મી તારીખે ગુરુવારે સાંજે 5 તથા 6 કલાકે મળવા પર મુલતવી બરખાસ્ત રાખવામાં આવી છે. સાથે સાથે VADODARA શહેરના વિવિધ વિષયો, પછી એ ચોમાસાની ઋતુ દરમિયાન વોટરલોગિંગના પ્રશ્નો હતા કે પછી કોઈક જગ્યાએ કોઈક વોર્ડમાં જ્યારે આર્ટિફિશિયલ લેકનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છે ત્યારે આગળ ગણેશ વિસર્જન માટે ગણેશોત્સવનો તહેવાર જ્યારે સમગ્ર VADODARA શહેર સૌ સાથે મળીને ઉજવવાના છે ત્યારે 10 દિવસના ભગવાન શ્રી ગણેશજીના આતિથ્ય બાદ તેમના વિસર્જન માટેના તળાવોનું આયોજન કરવાનું છે, જેના માટે પહેલા 5 તળાવોના આયોજન કરવામાં આવતા હતા, ત્યારે હવે સૌ સભાસદશ્રીઓ ઓલ 76 કાઉન્સિલર બધા મળી અને આ તળાવ વધારવામાં આવે, લગભગ એની બમણા જેટલી સંખ્યા કરવામાં આવે, જેથી કરી અને આ ગણેશોત્સવના 10-10 દિવસના ભગવાનના ભક્તિભાવ પૂર્વક એમની પૂજા આરાધના કર્યા બાદ તેમના ગણેશજીની મૂર્તિના વિસર્જન સમયે કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડી શકે. સાથે સાથે કેટલાક વિસ્તારમાં લો પ્રેશર કે કન્ટામિનેશન જે વોટરના પ્રોબ્લેમ હતા. એટલે કહી શકીએ કે જે જનરલી આ સામાન્ય સભામાં જે રજૂઆતો કરવામાં આવતી હોય છે, જે મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાના વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કરે છે અને એમની પાસે જે વિષયો આવતા હોય છે એ વિષયોના કામો કેવી રીતે કરવા, કોઈ વિષયને કઈ રીતે વધારે સારી રીતે VADODARA શહેરના બેટરમેન્ટ માટે અથવા નાગરિકોની વધારે સગવડતામાં આપણે ઉમેરો કરી શકીએ એ માટે કેવી રીતે કરવું જોઈએ, એ માટે થઈ અને દરેક અલગ અલગ વિષયોની રજૂઆતો કરવામાં આવતી હોય છે. દરેકના સૂચનો હોય છે, આ સૂચનોનું સંકલન કરી અને કોઈક આગળના કામનું ઇમ્પ્લિમેન્ટ પણ કરવામાં આવતું હોય છે અને જેના માટે જ આ સામાન્ય સભાનું આ રીતનું દર વખતે આયોજન કરવામાં પણ આવતું હોય છે અને એના થ્રુ કામગીરી કરવામાં આવતી હોય છે. તો સૌ સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાના વિષયો પણ રજૂ કરવામાં આવ્યા છે, અમારા દ્વારા નોટડાઉન પણ કરવામાં આવ્યા છે. કેટલીક વિષયને કમિશનર શ્રી દ્વારા બની શકે તેટલા ઝડપથી એ વિષય હાથમાં લઈ અને પ્રોબ્લેમ જલ્દીથી જલ્દી સોલ્વ કરી શકીએ એ માટેની પણ કામગીરી કરવાની વાત કરવામાં આવી છે.